નસવાડી તાલુકામાં તરબૂચની ખેતી કરનાર ખેડૂતો પાયમાલ થયા. તરબૂચના ભાવ ગગડી અને 1 કિલોના 2.5 રૂપિયા થઈ જતા ખેડૂતો હવે ખેતરમાંથી તરબૂચ ઉપાડવાનું પણ બંધ કરી દીધું છે અને આ સાથે કમોસમી વરસાદે પણ ખેડૂતોની કમર તોડી નાખી છે.
જગતના તાત એવા ખેડૂતોની સ્થિતિ દિન પ્રતિદિન કથળી રહી છે. કપાસના ભાવ ઘટતા ખેડૂતો વૈકલ્પિક ખેતી તરફ વળ્યા છે, જેમાં ગલગોટા, તરબૂચ અને શક્કરટેટીનો સમાવેશ થાય છે. નસવાડી તાલુકાના અનેક ગામોમાં ખેડૂતોએ તરબૂચની ખેતી કરી હતી. આ ખેતી પાછળ બિયારણ, ખાતર અને નિંદામણ સહિત લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. જોકે તરબૂચ તૈયાર થવાના સમયે કમોસમી વરસાદ પડતા ખેડૂતોની આશા પર પાણી ફરી વળ્યું. વરસાદના કારણે તરબૂચના ભાવ 2.5 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયા, જેને કારણે ખેડૂતોએ ખેતરમાંથી તરબૂચ તોડવાનું પણ બંધ કર્યું.
કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. હવે આ માલ તૈયાર થઈને બગડે છે, કોઈ વેપારીઓ લેવા તૈયાર નથી.
શું ભાવ છે અત્યારે તરબૂચનો?
ભાવ તો હમણે 2થી 2.5 રૂપિયા આપે છે વેપારી. એમાં ચાલુ વળતર બી વળે એવું છે નથી, તો પછી
તો સરકાર પાસે શું રાખવા આશા તમે?
સરકાર કોઈ સહાય આપે તો આનું વળતર કંઈ
મળે.
મળે.
અત્યારે આ જે કમોસમી વરસાદ પડ્યો એમાં કોઈ અધિકારીઓ સર્વે કરવા માટે આવ્યા હતા?
ના ના, કશું જ.
મોટા કદના તરબૂચ ખેતરોમાં સડી રહ્યા છે, કારણ કે કોઈ વેપારી તેને લેવા તૈયાર નથી. આ પરિસ્થિતિમાં આજે પૈસા લઈને ખેતી કરનાર ખેડૂતોને મોટું નુકસાન થયું છે.
જેના કારણે આવા હજારો હેક્ટરમાં તરબૂચની વાવેતર ખેડૂતોએ કર્યું હતું, તે ખેતી નિષ્ફળ જતા ખેડૂતો દેવેદાર બન્યા છે. તલની ખેતીમાં ભારે નુકસાન થયા બાદ હવે તરબૂચની ખેતીમાં પણ નુકસાન થયું છે. સરકાર મોટી મોટી વાતો કરે છે, ખેતીમાં નુકસાન થયેલાનું સર્વે કરવામાં આવશે, પરંતુ આનું સર્વે પણ કરવામાં નથી આવ્યું. બગાયત ખેતી તરફ ધીમે ધીમે ખેડૂતો વળી રહ્યા હતા, પરંતુ આ વર્ષે ખેડૂતોની કમર તૂટી ગઈ છે અને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ત્યારે સરકારી અધિકારીઓ ચેમ્બરમાં બેસી રહીને ખેડૂતના ખેતરનું સર્વે પણ નથી કરાવતા.
તરબૂચની ખેતીમાંથી કોઈ ઉપજ ન મળતા હવે ખેડૂતોની ચોમાસાની ખેતી કેવી રીતે કરવી તેની ચિંતા સતાવી રહી છે. ખેડૂતો ખાતર, બિયારણ અને મજૂરીના વધતા ભાવ વચ્ચે કપાસ છોડી તરબૂચની ખેતીમાં જોતરાયા હતા, પરંતુ હવે તેમાં પણ ખોટ જતા ખેડૂતો આર્થિક સંક્રમણમાં ફસાયા છે. તેમની મૂડીનું ધોવાણ થયું છે. રફીક દનીવાલા, GSTV, Chhota Udepur.